મફતનું ધન ખાવાવાળાને એનું ખરાબ ફળ કેવી રીતે ભોગવવું પડે છે? આવા લોકોને ભગવાન દુઃખ શા માટે આપતા હશે? કહેવાય છે કે મફતનું ધન ક્યારેય નથી ફળતું. મિત્રો, એક કહેવત છે કે પાણીના પૈસા પાણીમાં જતા રહે છે. જે ધન કમાવામાં વ્યક્તિની સ્વયંની મહેનત ન લાગી હોય એવું ધન મનુષ્યને ક્યારેય સુખ નથી આપતું. આખરે મફતના પૈસા શા માટે નથી ફળતા? આવો આ માર્મિક કહાની દ્વારા સમજવાની કોશિશ કરીએ. દર્શક મિત્રો, એક દેશમાં એક રાજા રહેતો હતો. રાજા પોતાની પ્રજાના સુખ દુઃખને લઈને ખૂબ ગંભીર રહેતો હતો. આ રાજાએ એક દિવસ એવું વાંચ્યું કે જે મનુષ્ય વિપત્તિ આવતા પહેલા જ એનો ઉપાય કરી લે છે એવો મનુષ્ય હંમેશા સુખેથી રહે છે, અને જે મનુષ્ય હાથ પર હાથ રાખીને બેસી રહે છે એવા મનુષ્યો વિપત્તિ આવવા પર પોતાનો બચાવ નથી કરી શકતા અને મોતને ભેટે છે. બુદ્ધિમાન વ્યક્તિ હંમેશા આવનારી ઘટનાઓ વિશે પહેલાથી જ વિચાર કરીને સાવધાન રહે છે. એના જીવનમાં ક્યારેય પસ્તાવાનો અવસર નથી આવતો. બીજી વાત કે જે વ્યક્તિ ખુશી અથવા દુઃખના સમયે ધૈર્ય રાખીને વિચાર કરે છે એવા વ્યક્તિના જીવનમાં પણ ક્યારેય પસ્તાવાનો અવસર નથી આવતો. પરંતુ ઘણા બધા લોકોને ભય અને ખુશીના સમયે કંઈ સમજાતું નથી અને એ સમયે વ્યક્તિ પોતાનું ધૈર્ય ખોઈ બેસે છે. પરંતુ કહેવાય છે ને કે જે પુરુષ ક્રોધ અને હર્ષના ઉઠેલા વેગને જ્ઞાનપૂર્વક રોકી લે છે અને વિપત્તિ આવવા પર જે વ્યક્તિ ગભરાતો નથી એવા વ્યક્તિઓ ખૂબ સુખેથી રહે છે. આ રાજાએ વિચાર્યું કે કદાચ હું વિદ્વાનોના માધ્યમથી ભવિષ્યમાં ઘટવાવાળી ઘટનાઓ વિશે પહેલાથી જ જાણી લઉં તો એનાથી બચવાનો ઉપાય હું પહેલા જ કરીને રાખી લઈશ અને આવું કરવાથી મને ખૂબ લાભ થશે. કેમ કે આવું કરવાથી ન તો એની પ્રજાનું ધન બરબાદ થશે કે ન કોઈ જાનહાનિ થશે. આવું વિચારીને રાજાએ પોતાના આખા રાજ્યમાં એવી ઘોષણા કરાવી દીધી કે જે વિદ્વાન વ્યક્તિ ભવિષ્યમાં આવવાવાળી ઘટનાઓ વિશે મને પહેલાથી જાણ કરશે અને એ વિદ્વાનની વાત કદાચ સાચી નીકળશે તો હું એને ઘણું બધું ધન આપીશ. રાજાની આવી ઘોષણા સાંભળીને હવે તો એકથી એક વિદ્વાન પંડિત, જ્યોતિષ, દૂરદ્રષ્ટા લોકો રાજ દરબારમાં આવીને ભવિષ્યમાં આવવાવાળી આપદાઓની આગાહી કરવા લાગ્યા. રાજા એમની ભવિષ્યવાણી સાંભળીને એ આપદાઓથી બચવાનો પ્રબંધ પહેલાથી જ કરીને રાખવા લાગ્યો. જે કોઈની વાત સત્ય નીકળતી હતી રાજા એને ઘણું બધું ધન ઇનામના સ્વરૂપે આપતા હતા. આવી રીતે રાજાનું ખૂબ ઓછું નુકસાન અને ફાયદો વધારે થવા લાગ્યો.
એટલા માટે તો કહેવાય છે કે દૂરદ્રષ્ટા વ્યક્તિ અને દૂર સુધીનું વિચારીને ચાલવાવાળા વ્યક્તિને ક્યારેય વિપત્તિ જોવાનો અવસર નથી આવતો. મિત્રો, એ જ નગરમાં એક ખૂબ ગરીબ વ્યક્તિ રહેતો હતો. એ વ્યક્તિ ખૂબ જ મુશ્કેલી ભર્યું જીવન જીવી રહ્યો હતો. એક દિવસ એની પત્નીએ કહ્યું કે સાંભળો છો, તમે પણ રાજાના દરબારમાં જઈને કોઈ ભવિષ્યવાણી કરો ને, સંયોગથી કદાચ એ વાત સત્ય સાબિત થશે તો રાજા આપણને ઘણું બધું ધન આપશે, જેનાથી આપણી ગરીબી દૂર થઈ જશે. ત્યારે પતિ કહેવા લાગ્યો કે અરે ભાગ્યવાન, હું ક્યાં જ્યોતિષી છું કે મારી વાત સત્ય થાય? કદાચ મારી જણાવેલી વાતો જૂઠી નીકળશે તો રાજા મને ઉલટાનો દંડ આપશે. ત્યારે પત્નીએ કહ્યું કે જુઓ, ભગવાનનું નામ લઈને તમે જાઓ તો ખરા. મહેનત કરવી અને કર્મ કરવું એ મનુષ્યનો ધર્મ છે. ફળ આપવા વાળો તો ઈશ્વર છે. કદાચ આપણે કોઈ કર્મ જ નહીં કરીએ, કોઈ પ્રયાસ નહીં કરીએ તો ભગવાન આપણને એમને એમ કોઈ વસ્તુ નહીં આપે. મિત્રો, પત્નીએ વારે વારે જીદ કરી એટલે આ ગરીબ વ્યક્તિ રાજા પાસે જવા માટે તૈયાર થઈ ગયો. આ વ્યક્તિ એવું વિચારતો વિચારતો જઈ રહ્યો હતો કે હું રાજાને એવું શું કહીશ કે એને મારી વાતો સત્ય લાગે. મારી પત્નીએ તો જીદ કરીને મને મોકલી દીધો છે, પરંતુ હવે શું થશે? આવી રીતે ચાલતા ચાલતા બપોર થઈ ગયું. થાકી હારીને આ વ્યક્તિ એક વૃક્ષ નીચે બેસીને વિશ્રામ કરવા લાગ્યો. આ વ્યક્તિ ચિંતાથી ખૂબ જ ઉદાસ હતો. સંયોગથી એ વૃક્ષના થડમાં એક ઈચ્છાધારી નાગ રહેતો હતો. આ ઈચ્છાધારી નાગે જ્યારે આ અત્યંત ગરીબ વ્યક્તિને જોયો ત્યારે એ બહાર નીકળી આવ્યો અને આ સાપને જોઈને ગરીબ વ્યક્તિ ગભરાઈ ગયો અને ત્યાંથી ઉઠીને ભાગવાની કોશિશ કરવા લાગ્યો. ત્યારે જ આ સર્પ મનુષ્યની જેમ બોલવા લાગ્યો કે અરે ભાઈ, મારાથી ડરો નહીં, હું તમને કોઈ નુકસાન નહીં પહોંચાડું. હું તો તમારી મદદ કરવા આવ્યો છું. તમે મને એ જણાવો કે તમે ક્યાં જઈ રહ્યા છો અને કઈ વાતને લઈને આટલા બધા દુઃખી છો? ત્યારે આ ગરીબ વ્યક્તિ કહેવા લાગ્યો કે હે નાગરાજ, હું ખૂબ ગરીબ વ્યક્તિ છું અને અહીંયાનો રાજા સાચી ભવિષ્યવાણી કરવાવાળાને ઘણું બધું ધન આપે છે. મારી પત્નીએ મને જીદ કરીને રાજા પાસે મોકલ્યો છે કે તમે પણ કોઈ ભવિષ્યની વાત જણાવી દેજો. મેં મારી પત્નીને એવું પણ કહ્યું હતું કે હું અભણ વ્યક્તિ રાજા પાસે જઈને શું ભવિષ્યવાણી કરી શકું છું? ત્યારે એણે મને એવું કહ્યું કે તમે જાઓ તો ખરા, ભગવાન તમારી મદદ જરૂર કરશે. પરંતુ હું એવું વિચારી રહ્યો હતો કે ભગવાન મારી મદદ કરવા શા માટે આવશે, અને હું આ વાતને લઈને ખૂબ દુઃખી છું કે રાજા સામે હું કઈ વાતની ભવિષ્યવાણી કરીશ.
ત્યારે આ ઈચ્છાધારી નાગ કહેવા લાગ્યો કે હે મનુષ્ય, તું ચિંતા ન કર અને તું નીડર થઈને રાજા પાસે જા અને રાજા સામે જઈને એવી ભવિષ્યવાણી કરજે કે થોડા સમય બાદ તમારા રાજ્યમાં ભયંકર આગ લાગવાની છે, એટલે આગથી થવાવાળા નુકસાનથી બચવાનો ઉપાય તમે અત્યારથી જ કરવાનું શરૂ કરી દેજો. નાગની વાત સાંભળીને આ વ્યક્તિ રાજા પાસે ગયો અને નાગરાજે જેવું કહ્યું હતું એવી જ ભવિષ્યવાણી આ વ્યક્તિ રાજા સામે સંભળાવવા લાગ્યો. આવી વાત સાંભળીને રાજાએ તત્કાલ આ વાત પર વિચાર કરવાનું શરૂ કર્યું અને આખા રાજ્યમાં નાના નાના તળાવ બનાવીને એમાં પાણી ભરાવી દીધું. આગનો સામનો કરવાની રાજાએ પૂરી તૈયારી કરી લીધી હતી. થોડા સમય બાદ આ ગરીબ વ્યક્તિની વાત એકદમ સત્ય સાબિત થઈ. રાજ્યમાં ભયંકર આગ લાગી ગઈ, પરંતુ રાજાની તો પહેલાથી જ તૈયારી હતી, એટલા માટે આગ પર જલ્દી જ કાબુ મેળવી લીધો અને મોટું નુકસાન થવાથી બચી ગયું. રાજા આ વાતથી ખૂબ ખુશ થયો. ત્યારબાદ રાજાએ આ ગરીબ વ્યક્તિને રાજ દરબારમાં બોલાવ્યો અને એને સન્માનિત કરવામાં આવ્યો, તેમજ ઘણી બધી ધન રાશિ એને ઉપહારના રૂપમાં આપવામાં આવી. ત્યારબાદ રાજાએ સહાનુભૂતિ પ્રગટ કરીને કહ્યું કે હે મનુષ્ય, તારી બીજી કોઈ જરૂરિયાત હોય તો એ મને નિસંકોચ થઈને કહી શકે છે. ત્યારે આ ગરીબ વ્યક્તિએ એવું વિચાર્યું કે આ ધન તો મને એક ઈચ્છાધારી નાગના કારણે પ્રાપ્ત થયું છે. કદાચ રાજાને એ ખબર પડશે કે આ ભવિષ્યવાણી મેં નહીં પરંતુ એક સર્પે કરેલી હતી, તો રાજા મારી પાસેથી આ ધન પણ છીનવી લેશે અને મને દંડ આપશે. એના કરતા હું એક કામ કરું, આ રાજાની સહાયતાથી પેલા સર્પને ત્યાં જ મરાવી નાખું. આવું વિચારીને આ ગરીબ વ્યક્તિએ રાજાને કહ્યું કે હે મહારાજ, કદાચ તમે મને કંઈક આપવા માંગતા હોય, મારી મદદ કરવા માંગતા હોય તો થોડા મજૂરોને લાકડીઓ લઈને મારી સાથે મોકલો. આ વ્યક્તિની વાત સાંભળીને રાજાએ તત્કાળ અમુક મજૂરોને આ વ્યક્તિ સાથે મોકલી દીધા. હવે આ વ્યક્તિએ પેલા વૃક્ષ પાસે જઈને કહ્યું કે અહીંયા એક સર્પ રહે છે અને આપણા રાજ્યમાં જે આગ લાગી હતી એ આ સર્પે લગાવી હતી અને ભવિષ્યમાં આવી કોઈ બીજી વિપત્તિ ન આવે એટલા માટે આ સર્પને આગ લગાવીને ખતમ કરી નાખો. ત્યારબાદ રાજાના નોકરોએ ઘણી બધી લાકડીઓ સર્પના દર પર રાખીને આગ લગાવી દીધી. ત્યારબાદ આ વ્યક્તિ ધન લઈને પોતાના ઘરે જતો રહ્યો. એમણે તો એવું વિચાર્યું હતું કે સાપ તો આગથી સળગીને મરી ગયો હશે અને આ ગરીબ વ્યક્તિને રાજા પાસેથી ઇનામમાં ઘણું બધું ધન મળ્યું હતું, એટલા માટે હવે એ આ ધનને પાણીની જેમ વાપરવા લાગ્યો અને વ્યર્થના કામો કરવા લાગ્યો.
વધારે ધન હોવાના લીધે આ વ્યક્તિની અંદર ઘણા બધા અવગુણો ઉત્પન્ન થયા. કેમ કે કહેવાય છે કે જે ધનને કમાવા માટે વ્યક્તિની સ્વયંની મહેનત નથી લાગતી, એવા ધનને વ્યક્તિ વ્યર્થના કામોમાં ખર્ચો કરે છે. આ ધનનો સારી રીતે ઉપયોગ નથી કરી શકતો. મફતનું ધન મનુષ્યને આક્રમક બનાવે છે. રાજા પાસેથી પ્રાપ્ત થયેલું ધન થોડા દિવસમાં ખતમ થઈ ગયું અને ત્યારબાદ આ વ્યક્તિની એવી જ હાલત થઈ ગઈ જેવી પહેલા હતી. ધન ન રહેવાથી આ વ્યક્તિ ખૂબ જ દુઃખી રહેવા લાગ્યો. એક દિવસે એની પત્નીએ એને ફરીથી રાજાના દરબારમાં જવાનું કહ્યું. પત્નીની વાત સાંભળીને આ વ્યક્તિ ફરીથી ચિંતામાં પડી ગયો કે ગઈ વખતે તો પેલા સાપે મને ભવિષ્યવાણી કરવાનું શીખવાડ્યું હતું, પરંતુ હવે તો એને પણ મેં મારી નાખ્યો છે. હવે હું રાજાને શું કહીશ? આ બાજુ એની પત્ની વારંવાર એને રાજા પાસે જવા માટે મજબૂર કરી રહી હતી. પત્નીની જીદના લીધે આ વ્યક્તિ ફરીથી રાજા પાસે જવા માટે નીકળી ગયો. ચાલતા ચાલતા રસ્તામાં વિશ્રામ કરવા માટે આ વ્યક્તિ એક વૃક્ષ નીચે બેસી ગયો. મિત્રો, સંયોગથી એ સમયે એ જ સર્પ એની સામે પ્રગટ થયો. સર્પને જોઈને આ વ્યક્તિ ભયથી કાંપવા લાગ્યો. હવે આ વ્યક્તિએ એવું સમજી લીધું હતું કે આ સર્પ મને જીવતો નહીં મૂકે, કેમ કે મેં એની સાથે સારો વ્યવહાર નથી કર્યો. ત્યારે આ વ્યક્તિ સર્પને પૂછવા લાગ્યો કે હે નાગરાજ, તમને તો મેં સળગાવીને મારી નાખ્યા હતા, તો પછી તમે જીવિત કેવી રીતે બચી ગયા? ત્યારે નાગરાજ કહેવા લાગ્યા કે ભાઈ, જ્યારે તે આગ લગાવી હતી એ સમયે હું મારા દરમાં હતો, પરંતુ દરની અંદર મારા સુધી આગ ન પહોંચી શકી એટલા માટે હું બચી ગયો હતો. ત્યારબાદ આ ગરીબ વ્યક્તિ હાથ જોડીને નાગરાજ પાસે ક્ષમા માંગવા લાગ્યો. એટલે નાગરાજ કહેવા લાગ્યા કે ભાઈ, તું ગભરાતો નહીં, હું તને મારીશ નહીં. આજે પણ હું તારું ભલું કરવા માટે જ તારી પાસે આવ્યો છું. તું રાજાના દરબારમાં જઈ રહ્યો છો, એટલે આ વખતે તું રાજાને એવું કહેજે કે રાજા સાહેબ, આ વર્ષે વધારે વરસાદ થવાના કારણે રાજ્યમાં પૂરની સ્થિતિ આવી શકે છે. નાગરાજની વાત સાંભળીને આ વ્યક્તિ તરત જ રાજ દરબારમાં પહોંચી ગયો અને રાજાને કહ્યું કે હે મહારાજ, આ વર્ષે ભયંકર પૂર આવવાનું છે, એટલા માટે પૂરથી બચવાની વ્યવસ્થા તમે કરી લેજો. દર્શક મિત્રો, રાજાએ પૂરની વાત સાંભળીને તરત જ આખા રાજ્યમાં એવી ઘોષણા કરાવી દીધી કે આ વર્ષે આપણા રાજ્યમાં પૂર આવવાનું છે. ઘોષણા સાંભળીને રાજ્યના તમામ લોકોએ પૂરથી બચવાની વ્યવસ્થા કરી લીધી હતી. ત્યારબાદ રાજાએ ઘણી બધી નદીઓનું નિર્માણ કરાવી દીધું, જેનાથી પૂરનું પાણી નદીઓમાં થઈને પસાર થઈ જાય. ઊંચા ઊંચા બાંધ બનાવી દીધા અને આ બાજુ જ્યારે પૂર આવ્યું ત્યારે રાજાએ તો પહેલાથી જ પૂરથી બચવાનો ઉપાય કરેલો હતો, એટલે એના રાજ્યમાં કોઈ પણ પ્રકારનું કોઈ નુકસાન ન થયું.
રાજાને હવે આ વ્યક્તિ પર ખૂબ વિશ્વાસ થઈ ગયો હતો અને ત્યારબાદ રાજાએ ફરીથી આ વ્યક્તિનું ભર્યા દરબારમાં સન્માન કર્યું અને ઘણું બધું ધન ભેટમાં આપ્યું અને પૂછ્યું કે ભાઈ, હું હવે તમારી શું સેવા કરી શકું છું? તમે મને નિસંકોચ થઈને જણાવો. ત્યારે આ વ્યક્તિએ વિચાર્યું કે રાજાએ તો મારું આ સન્માન તો કરી દીધું, પરંતુ જ્યારે એને એ ખબર પડશે કે આ ભવિષ્યવાણી મારી નહોતી પરંતુ પેલા સર્પની હતી, તો મને ખૂબ દંડ આપશે અને કદાચ એ સર્પને મારવામાં નહીં આવે તો મારો આ ભેદ ક્યારેક ને ક્યારેક તો ખુલી જશે. ત્યારે આ વ્યક્તિએ રાજાને આગ્રહ કર્યો કે હે મહારાજ, તમે તમારા નોકરોને ગરમ તેલ લઈને મારી સાથે મોકલો. ત્યારે રાજાએ તરત જ મજૂરોને આદેશ આપ્યો અને એક મોટા તપેલામાં તેલ ગરમ કરવામાં આવ્યું અને આ ગરમ કરેલું તેલ પેલા સર્પના દરમાં રેડી દીધું. હવે આ વ્યક્તિએ એવું વિચારી લીધું કે ગરમ તેલના લીધે સર્પ તો મરી ગયો હશે, એટલે આ વ્યક્તિ રાજા પાસેથી પ્રાપ્ત થયેલું ધન લઈને પોતાના ઘરે જતો રહ્યો. થોડા દિવસોમાં જ આ વ્યક્તિએ રાજા પાસેથી મળેલું બધું જ ધન ઉડાવી દીધું. ત્રીજી વાર આ વ્યક્તિની ફરીથી એવી જ હાલત થઈ ત્યારે એની પત્નીએ એને ફરીથી રાજા પાસે જવાનું કહ્યું. આ વખતે આ વ્યક્તિને ફરી ચિંતા થવા લાગી કે હું રાજાને શું કહીશ. પહેલાની જેમ જ આ વ્યક્તિ ફરી એક વૃક્ષ નીચે વિશ્રામ કરવા બેસી ગયો. ત્યારે અચાનક ફરી એ જ સર્પ પ્રગટ થયો અને આ વ્યક્તિ એ જ સર્પને પોતાની સામે ઉભેલો જોઈને સમજી ગયો કે મેં બે વખત આ સર્પ સાથે વિશ્વાસઘાત કર્યો છે, એટલે હવે આ સર્પ મને જીવતો નહીં છોડે. ત્યારે આ વ્યક્તિ ઊભો થઈને ભાગવા લાગ્યો. એ જ સમયે સર્પે એને કહ્યું કે ભાઈ, મારાથી ડરીને ભાગીશ નહીં, હું તને નહીં મારું, હું તારી મદદ કરવા માટે આવ્યો છું. ત્યારે આ વ્યક્તિ ઊભો રહીને સર્પની વાત ધ્યાનથી સાંભળવા લાગ્યો. ત્યારે નાગરાજે વિચાર્યું કે આવો વિશ્વાસઘાતી વ્યક્તિ પૃથ્વી પર બોજ કહેવાય છે અને આવો વ્યક્તિ જીવિત રહેશે તો આખા સમાજને વિપત્તિમાં નાખવા જેવું ગણાશે. જે મનુષ્ય પોતાનું હિત કરવાવાળા સાથે વિશ્વાસઘાત કરે છે એવો વ્યક્તિ ક્યારેય ક્ષમા કરવા યોગ્ય નથી હોતો. કહેવાય છે કે કૃતજ્ઞ મનુષ્ય તેમજ દુષ્ટ લોકો પર રહેમ કરવા વાળો વ્યક્તિ એક દિવસ એના જ હાથે મોતને ભેટે છે. હવે નાગરાજે આ વ્યક્તિને સબક શીખવાડવાનું વિચારી લીધું હતું અને એણે એવું વિચાર્યું હતું કે હું આને રાજા પાસે દંડ અપાવીશ. આવું નક્કી કરીને સર્પે કહ્યું કે જુઓ ભાઈ, આ વખતે તમે રાજા પાસે જઈને એવી ભવિષ્યવાણી કરજો કે હે મહારાજ, આ વખતે તમારા રાજ્ય પર ખૂબ મોટું સંકટ આવવાનું છે. બીજા દેશનો રાજા પોતાની ભારે સેના સાથે તમારા રાજ્ય પર ચડાઈ કરવાનો છે અને તમારું રાજ્ય તમારા હાથમાંથી છીનવી લેશે.
આ ભવિષ્યવાણી સાંભળીને રાજા તરત જ સતર્ક થઈ ગયો. રાજાએ અસ્ત્રો શસ્ત્રોની ખરીદી શરૂ કરી દીધી. પોતાની સેનામાં લાખો સૈનિકોની ભરતી કરી દીધી અને આખી ફોજને ચારેય બાજુ લગાવીને સાવધાન રહેવાનો આદેશ આપ્યો. પરંતુ આ વર્ષે કોઈ પણ પ્રકારનું આક્રમણ ન થયું અને આ વ્યક્તિએ એક વર્ષનો સમય આપ્યો હતો. હવે આ વ્યક્તિના લીધે રાજાને એક વર્ષમાં કરોડો રૂપિયાનો ખર્ચો શસ્ત્રો ખરીદવા અને ફોજ ઊભી કરવામાં કરી નાખ્યો હતો. આ જોઈને રાજાને આ વ્યક્તિ પર ખૂબ ગુસ્સો આવ્યો. એટલે રાજાએ આ વ્યક્તિને દરબારમાં બોલાવ્યો અને એને પૂછ્યું કે આ વખતે તારી ભવિષ્યવાણી ખોટી કેમ પડી ગઈ? મને સત્ય જણાવ. ત્યારે આ વ્યક્તિએ ડરીને બધી વાત જણાવી કે આ ભવિષ્યવાણી મેં નહોતી કરી, પરંતુ એક સાપે મને જણાવી હતી અને આ વખતે એ સાપે મને ખોટી વાત જણાવી છે, કેમ કે એણે મને પહેલા જે બે ભવિષ્યવાણી કહી હતી એ બંને સત્ય થઈ હતી અને મારો ભેદ ખુલી ન જાય એટલા માટે મેં એને બે વાર મારવાની કોશિશ પણ કરી હતી, પરંતુ એ સર્પ બંને વખત બચી ગયો હતો અને ત્રીજી વાર એણે મને જાણી જોઈને ખોટી વાત જણાવી દીધી અને મને અહીં ફસાવી દીધો છે. દર્શક મિત્રો, હવે આ વ્યક્તિની વાત સાંભળીને રાજાને ખૂબ ગુસ્સો આવ્યો. રાજા સમજી ગયા હતા કે આ વ્યક્તિ ખૂબ મોટો દુષ્ટ છે અને દુષ્ટો પર દયા કરવી એ સૌથી મોટી મૂર્ખતા છે. જેણે એનું ભલું કર્યું હતું એને જ મારવાની આ વ્યક્તિએ કોશિશ કરી છે. આવા દગાખોર વ્યક્તિને જીવિત રહેવાનો કોઈ અધિકાર નથી. એટલે રાજાએ આ વ્યક્તિને તરત જ ફાંસી પર ચડાવવાનો આદેશ આપી દીધો. દર્શક મિત્રો, કહેવાય છે કે જે લોકોએ દુષ્ટો પર રહેમ કર્યો છે એવા લોકોનું પતન નિશ્ચિત થયું છે. મિત્રો, આ કહાની તમને કેવી લાગી કોમેન્ટમાં જરૂર જણાવજો અને પસંદ આવી હોય તો વિડીયોને લાઇક, શેર અને નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરજો. હર હર મહાદેવ.